નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. હું જયસિંહભાઈ પઢિયાર. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. તો દર્શક મિત્રો, આજે અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલ એક હોલની અંદર આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અરવિંદ કેજરીવાલ તથા ઈસુદાન ગઢવી તથા ગોપાલભાઈ ઇટાલિયા તથા આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્યો તથા હજારોની સંખ્યામાં પબ્લિક અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા. અને આ કાર્યક્રમની અંદર વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયાની જે જીત થઈ છે તે જીતને વધાવવામાં આવી હતી અને આ કાર્યક્રમની અંદર આગામી દિવસોમાં સદસ્યતા અભિયાન કરી અને ટીમને મોટી બનાવવામાં આવશે તથા બીજા અનેક મુદ્દે વાતો કરવામાં આવી હતી. અને ભાજપને આ આમ આદમી પાર્ટીનો વિજયનો એક મોટો ધક્કો લાગ્યો છે અને ટૂંક સમયમાં જ, એટલે કે 2027ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઓલ ગુજરાતમાંથી દરેક જગ્યાએથી પોતાના ઉમેદવારો ઊભા રાખશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે વિશાળ સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આવ્યા છે અને આખો હોલ ખીચોખીચ ભરાઈ જવા છતાં બંને સાઈડ લોકોને ઊભા રહીને કાર્યક્રમ નિહાળવો પડ્યો છે. અને આ સિવાય આટલા ને આટલા લોકો તો હોલની બહાર જમા હતા. તો દર્શક મિત્રો, દિવસે દિવસે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની પકડ મજબૂત થઈ રહી છે અને ભ્રષ્ટાચાર માટે પંકાયેલી ભારતીય જનતા પાર્ટીની નાવડી ધીરે ધીરે ડૂબવા લાગી છે તેવો આ જન કાર્યક્રમ જોતા અહેસાસ થાય છે. તો આપ પણ જોઈ શકો છો કે આમંત્રિત મહેમાનો આવી ગયા છે અને તેઓનું સ્વાગત કરવામાં આવશે અને આ સ્વાગત કાર્યક્રમ થયા બાદ પાછો કાર્યક્રમ આગળ વધારવામાં આવશે.
તો દર્શક મિત્રો, આપણે જે કોઈએ સીડી ન્યૂઝ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ન કરી હોય તેઓ ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્ર વર્તુળમાં, સગા સંબંધીઓમાં પણ સીડી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો, જેથી કરીને આપણી ચેનલના દરેક નવા અપડેટ આપ સુધી સૌથી પહેલાં પહોંચી રહે અને આપના વિસ્તારમાં બનતી કોઈ પણ ઘટનાનો આડો મોબાઈલ રાખી વિડીયો ઉતારી અમારા સુધી મોકલી આપો. અમારો નંબર છે 7487974536. તો દર્શક મિત્રો, આમને આમ જોતા રહેજો.